આંબાના બીજમાં આંબાના પત્ર, મોર, ફળ, રસ એ કાંઈ દેખાતું નથી, પરંતુ સમય આવે ત્યારે બધું તેમાંથી પ્રગટ થાય છે. એમ ભગવાનના ચરિત્રની ચિંતન રૂપી ભક્તિમાં સમય આવે ત્યારે તમામ પ્રકારનું બધું જ સુખ એ પ્રગટ થઈ આવે છે. જેમ કેરીના ગોટલામાં આપણને કશું દેખાતું નથી, એમ અત્યારે ભગવાનના ચરિત્રો જે છે એ ચરિત્રોનું ચિંતન કરવું. આવા મોટા સદપુરુષો થયા, એ મોટા સદપુરુષો ક્યાં ક્યાં ગયા, ક્યાં ક્યાં એને શું શું કર્યું, કેવી લીલાઓ કરી, માયિક લીલાઓ કરી, અમાયિક લીલાઓ કરી, આ બધા ચરિત્રો જે છે એ ચરિત્રોને ચિંતવન કરતા કરતા એ ચિંતવન કરવા રૂપ જે ભક્તિ છે એમાં સમય આવે બધા જ સુખ પ્રગટ થઈ આવે છે. કઈ ભક્તિ ગઈ? આવા ભગવાન ને ભગવાનના આવા હજુરી અનાદિ મહામુક્તોના ચરિત્ર રૂપ ચિંતન કરવું, એને જે કાંઈ કર્યું હોય એનું ચિંતન કરવું, એનું જ નામ ભક્તિ છે. મહારાજને કહે કે ચિંતન રૂપી ભક્તિમાં આવું જ્યારે મૂર્તિનું જ્યારે ચિંતન થાય છે ત્યારે એ રૂપ જે ભક્તિ છે એ ભક્તિમાં કાળ જતા, સમય જતા એની અંદરથી તમામ પ્રકારના સુખ જે છે એ પ્રગટ થઈ આવે છે.